નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, Gujarat સરકારે એક નવો પરિપત્ર જાહેર કર્યો છે ઇનામી જમીનોને લઈને. તો ચાલો આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, Gujarat સરકારે જે નવો પરિપત્ર જાહેર કર્યો છે એ નવા પરિપત્રની અંદર સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે પણ મિત્રો પાસે ઇનામી જમીન છે એ ઇનામી જમીનને રેગ્યુલર કરવા માટે, એટલે કે કાયદેસરની એમને જે છે એની જે પ્રવૃત્તિ છે એ કરવા માટે એમને હાલની જે જંત્રી, એટલે કે વર્ષ બે હજાર છવ્વીસની જે જંત્રીનો જે દર છે તેના વીસ ટકા જેટલી રકમ ભરીને એ જે ઇનામી જમીન જે વ્યક્તિ ધારણ કરનાર છે એ વ્યક્તિને રેગ્યુલર કરી આપવામાં આવશે. દર્શક મિત્રો, આ જે નવો પરિપત્ર છે એ રજૂ કરીને સરકારશ્રી શું કરવા માંગે છે, તો એને સૌથી પહેલાં તમને હું એ જાણ આપું કે આ જે નવો પરિપત્ર છે એનો સીધો જ આપણે કહી શકીએ કે વર્ષ ઓગણીસો ને ઓગણસિત્તેર સાથે જોડાયેલો એક આ પરિપત્ર છે. એનું કારણ એ છે કે વર્ષ ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર દર્શક મિત્રો, આ જે ઇનામી જે જમીનો છે એ ઇનામી નાબૂદ ધારો છે એને લાગુ કરવામાં આવ્યો. હવે જે તે સમયે આ જે નવો કાયદો લાગુ કરવામાં આવ્યો કે જે પણ ઇનામી જમીનો છે એ જે કાયદો છે એને લાગુ કર્યો, એટલે કે નાબૂદ કરવા માટેનો લાગુ કરવામાં આવ્યો. તો જે તે સમયે જે વ્યક્તિને જે પ્રક્રિયા થઈ ગઈ એ જે khedut વ્યક્તિ છે અને એને જો પર્સનલની અંદર એને જે ઇનામમાં મળેલી ખેતીની જમીન હોય એ વ્યક્તિને અત્યાર સુધી એ ખેડવા માટેની એનો જે લાભ છે એ મળવા પાત્ર રહેતો હતો. પરંતુ જે વ્યક્તિને ઇનામમાં મળેલી જમીન હોય તો એ ટ્રસ્ટમાં હોય કે એની પર કોઈ દેવસ્થાન બનેલું હોય, તો આવી જે પણ વ્યક્તિનો ઉપયોગ માટે જે જમીન હતી તેવી જમીન અથવા તો કોઈ પણ પ્રકારનું દેવસ્થાન ન પણ બનાવેલું હોય, પણ રાજા દ્વારા કે કોઈ બ્રિટિશ સરકાર દ્વારા કોઈ સારી કામગીરીને લઈને જે તે વ્યક્તિને પર્સનલમાં પણ ઇનામના સ્વરૂપે જે જમીનો મળવા પાત્ર રહેલી જે તે સમયે એ જમીનોને જ્યારે આ ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર ઇનામી જમીન જે નાબૂદ ધારો છે એ અંતર્ગત એવી જમીનો જે વ્યક્તિઓ પાસે અત્યાર સુધી છે જ, એ લોકો એ જમીનનો કોઈ બીજી રીતે ઉપયોગ કરી શકતા નહોતા. કારણ કે એ જે ઇનામી જે છે એ નાબૂદ કર્યો એ ધારો, એટલે ત્યાંથી જ આ લોકોનો જે કબજો છે એ કબજો છે કે નહીં એ બરાબર થઈ ગયો. કારણ કે એની અંદર ના એ લોકો કોઈ પણ પ્રકારનો બોજો લઈ શકે કે ના એની ઉપર કોઈ પણ પ્રકારનું બાંધકામ કરી શકે કે નહીં એમને એની અંદર કોઈ પણ પ્રકારનો લાભ મળી શકે.
એટલા માટે સરકારને આ જે નવો જે ઠરાવ છે, એટલે કે જે નવો પરિપત્ર છે એ જાહેર કરવો પડ્યો અને તેનાથી તેમને સ્પષ્ટપણે કહેવામાં પણ આવ્યું છે કે જે વ્યક્તિને આ ઇનામી જે છે જમીનો એ ધારણ કરનાર વ્યક્તિ છે, આની અંદર જે વ્યક્તિઓને પર્સનલમાં જે ખેતીની જમીન મળવાપાત્ર રહી છે એ લોકો તો એની અંદર જે તે ખેત ઉત્પાદન કરે જ છે, એટલે એ એમને વર્ષોથી લાભ મળવાપાત્ર રહે છે. પરંતુ જે વ્યક્તિને કોઈ પણ પ્રકારનું એની અંદર દેવસ્થાન બનાવ્યું છે કે ટ્રસ્ટ છે કે અથવા આમ જ છે, પરંતુ એની અંદર કબજો છે માત્ર, પણ એના કોઈ પ્રકારના એમને જે તે રજીસ્ટર ના થયું હોય અથવા રજીસ્ટર થયું હોય, એમની પાસે કબજો પણ હોય, પરંતુ આ જે જે તે સમયે આ ઇનામી ધારો જે લાગુ થયો એ નાબૂદી, એ પ્રમાણે આ જે એમનો જે કબજો છે એ કબજાની અંદર આગળની પછી કોઈ કાર્યવાહી થઈ શકી નહીં, એટલે તેમની તેમજ ત્યાં આગળ એ જ પરિસ્થિતિની અંદર એમની જોડે છે, પરંતુ એની અંદર એ કોઈ પણ કાર્યવાહી કરી શકી નહીં. એ રીતના આવી જે જમીનો છે એ જમીનોને દર્શક મિત્રો રેગ્યુલર એટલે કે કાયદેસરની કરવા માટેની એવા જે અટવાયેલા ખેડૂત મિત્રો છે એમને લાભ મળે એ હેતુસર આ સરકારશ્રીએ નવો પરિપત્ર જાહેર કરેલો છે. એટલે દર્શક મિત્રો, આ જે ઇનામી નાબૂદ ધારો જે ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર લાગુ કરવામાં આવ્યો તો ત્યારથી જે પણ પ્રક્રિયા અટકેલી છે એવું આપણે કહી શકીએ સ્પષ્ટ ભાષામાં, તો એ જે પ્રક્રિયા છે તેને આ ફરીથી સ્ટાર્ટ કરીને અને સરકારશ્રીએ ચોખવટ એ પણ કરી છે કે હાલની જે જંત્રીનો દર હોય એ જંત્રીના વીસ ટકા લેખે રકમ તમારે ભરપાઈ કરીને અને એ તમારી પાસે જે ઇનામી જમીન છે એને તમે રેગ્યુલર કરી શકશો. એટલે જો તમારી પાસે માત્ર નામ છે ને કબજો નથી, કબજો છે પરંતુ તમારો એની જમીનની અંદર નામ નથી, તો આવી જે પણ સમસ્યાઓ છે અથવા તમારી પાસે કબજો પણ છે અને તમારું એની અંદર નામ પણ બોલે છે પરંતુ તેને રીગ્રાન્ટેડ કરવામાં નથી આવી, કારણ કે આ નવો કાયદો તે વખતે લાગુ થયો એટલે ત્યાર પછી એવી જમીન નાબૂદ જ કરવામાં આવી. એટલે આ બધી જે સમસ્યાઓ છે એનું નિરાકરણ કરવા માટે સરકારશ્રીએ આ નવો કાયદો લાવવામાં આવ્યા અને આ કાયદા મુજબ તમારો આ જે તે કબજો છે કે અથવા તમારું જે રીગ્રાન્ટેડ થવાનું બાકી રહી ગયેલું જે તે સમયે, અથવા તમારે પેઢી દર પેઢીથી આ ઇનામી જમીન તમારા પાસે તો છે પણ એની અંદર તમે નથી કંઈ વારસાઈ કરાવી શકતા કે નથી એની અંદર તમે કોઈ પણ પ્રકારની ખેત ઉત્પાદન ન કરી શકો એવું પણ બને, કેમ કે વર્ષોથી તમે એની અંદર કશું કરતા જ ના હો, તો પછી એને કદાચ દેવસ્થાનની અંદર એ જમીનને સમાવવામાં આવી હોય અને ત્યારબાદ તમે એને ખેતી કરવા માટે ઉપયોગમાં લેવા ઈચ્છતા હો અને કબજો તમારી પાસે હોય પરંતુ એના લગતી તમે કોઈ પણ કાર્યવાહી લીગલી રીતે ન કરી શકતા હોય, તો આવી બધી જે અનેક સમસ્યાઓ છે એનું આ નિરાકરણ કરવા માટે સ્પષ્ટપણે સરકારશ્રીએ કહ્યું છે કે હાલની જંત્રીના વીસ ટકા લેખે રકમ તમારે ભરપાઈ કરીને એ જે પણ સમસ્યા છે એનું નિરાકરણ કરીને તમારી જે ઇનામી જમીન તમને જે મળી છે અથવા તમારા જે પૂર્વજને મળી છે એ મુજબ તમને એની અંદર રેગ્યુલર રીતે તમારી જે કાયદેસરની તમારી જે હિસ્સો છે, તમારી જે જમીન છે એ તમને મળવાપાત્ર રહેશે અને તેનો તમે લાભ ઉઠાવી શકશો. તો દર્શક મિત્રો, આ જ રીતના ઇન્ફોર્મેટિવ video હું મારા ચેનલના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરતી રહું છું. તો જો તમને video સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.